ન્યૂઝ લાઈવની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ગુજરાત કોલેજ પાસે આગની ઘટના બની. માદલપુર ગરનાળા પાસે આ ફ્લેટમાં આગની ઘટના બની છે, જેને લઈને જો વિગતે વાત કરવામાં આવે, ફ્લેટના ચોથા માળે આગનો બનાવ સામે આવ્યો છે. ખાનગી કંપની કૃણાલ એગ્રોનિક્સની ઓફિસમાં આગનો બનાવ બન્યા હોવાની વિગત છે. કૃણાલ ઓર્ગેનિક્સની ઓફિસમાં આગની ઘટના બની. Amdavad ગુજરાત કોલેજ પાસે આગની ઘટના સામે આવી છે, જેના દ્રશ્યો પણ જોઈ શકાય છે. ફાયર વિભાગને જાણ થતાં જ ફાયર બ્રિગેડની દસથી પણ વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડ દ્વારા ફસાયેલા લોકોનું રેસ્ક્યુ પણ કરાયું. અહીં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો અમદાવાદની આ ઘટના છે, ગુજરાત કોલેજ પાસે ખાનગી કંપનીના કૃણાલ ઓર્ગેનિક્સ.
સર, એક આગ લાગવાની ઘટના બની હતી, કેટલા વાગે બની હતી અને શું અત્યારે સ્થિતિ છે?
માદલપુરા પાસે જે ગન્નાડું રહ્યું, રેલવેનું ગન્નાડું, એની પાસે માધવ બિલ્ડિંગ છે, એની અંદર કોમર્શિયલ આખી ઓફિસોને એમાં હતી. ચોથા માળે એક ઓફિસની અંદર બહારના જે એસીના આઉટર હોય એના આગ લાગતા અંદરની સાઈડ બધી આગ પ્રસરી ગઈ હતી અને ધુવાણો પુષ્કળ પ્રમાણમાં થઈ ગયેલો હતો, જેથી કરીને ચોથા માળથી ઉપરના જે બધા માણસો હતા એને આપણે ધાબા ઉપર સેફલી લઈ લીધા. આગ સંપૂર્ણપણે બુઝાવી અને એમના લગભગ ચાલીસથી પિસ્તાલીસ માણસોનું રેસ્ક્યુ કરી અને એમને નીચે ઉતારેલા છે. એક કાકા જે એંસી વર્ષના હતા એમને વધારે તકલીફ થઈ જવાથી ચાલુ આગે એમને રેસ્ક્યુ કરી અને નીચે ઉતારેલા છે. સ્થળ ઉપર આપણે ત્રણ મિની ફાયર ફાઇટર, બે વોટર બાઉઝર અને બીજી ગાડી ઓફિસરોની એની ગાડી મળીને સ્નોર્કલ પણ અહીં બોલાવી લીધેલી હતી જરૂર પડે તો, એમ કરીને ચૌદ વાહનો ફાયરના હતા અને આગ અત્યારે સંપૂર્ણપણે કાબૂમાં છે.
તો Amdavad ગુજરાત કોલેજ પાસે આગનો આગની જે આ ઘટના સામે આવી છે, જ્યાં માદલપુર ગરનાળા પાસે ફ્લેટમાં આગની ઘટના બની હતી. ફ્લેટના ચોથા માળે આગનો બનાવ બન્યો. ખાનગી કંપની કૃણાલ ઓર્ગેનિક્સની ઓફિસમાં આગની ઘટના બની હતી. ફાયર બ્રિગેડની દસથી વધુ ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી અને ફાયર બ્રિગેડ દ્વારા ફસાયેલ લોકોનું પણ રેસ્ક્યુ કરાયું હતું. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યા હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવી રહ્યું છે. આગળ વાત કરીએ મહત્વના સમાચાર પાટણથી સામે આવી રહ્યા.